हमारी मांगे पूरी करो, हमारी मांगे पूरी करो। બ્રિજ ટૂંકો કરો, ટૂંકો કરો. બ્રિજ ટૂંકો કરો, ટૂંકો કરો. हमारी मांगे पूरी करो, हमारी मांगे पूरी करो, हमारी मांगे पूरी करो, हमारी मांगे, हमारी मांगे.
સાહેબ, અમારી બ્રિજ માટેની રજૂઆત છે આ.
પ્રાંત સાહેબે અમારી વાત સાંભળી નહીં, તરત નીકળી ગયા. આજે મિટિંગ હતી, પણ આવું ચાલે નહીં સાહેબ. આપ સાહેબે આ ખાસ કહેવું જોઈએ કે આટલા બધા લોકો આવ્યા તો 5 મિનિટ અમારી રાહ જોવાની હોય ને અમને સાંભળવાના હોય, એટલે અમારે નીચે બી આવવું પડ્યું.
અને રેલવે જે ફાટક ખરી એની ઉપર જે ઓવરબ્રિજ બને છે, એ ઓવરબ્રિજ વારંવાર નુકસાન થાય છે. સમગ્ર બોડેલી ગામને પણ નુકસાન થાય છે. એટલો બધો જીવન મરણનો પ્રશ્ન છે, છતાં પણ અમને સાંભળ્યા નથી.
અમારી લાગણી સરકાર સુધી પહોંચાડજો સાહેબ.
એટલે આપ સાહેબને ખાસ વિનંતી છે કે આપ સાહેબ નાયબ કલેક્ટર શ્રી, કલેક્ટરશ્રીના રજૂઆત કરો. અને અમે પીડબ્લ્યુડી આરએનબીના ખાતામાં બી આપ આવેદનપત્ર આપ્યું છે કે ખાસ તો અમારી ડિઝાઇન ચેન્જ થાય, જે દિવાલ છે દિવાલ ચેન્જ થાય અને પિલ્લર થાય. અને આના બદલે જે રોડ જે માપ આપ્યો છે, જે રેલવેનો જે માપ છે, જે ઓલ ઓવર ઇન્ડિયાની અંદર એ ઓલ શોર્ટ છે બ્રિજ, અને આ જ બ્રિજ એટલો લાંબો આપ્યો છે જેને શોર્ટ કરી શકાય છે. અને આ નકશામાં બી લખ્યું છે કે આમાં ફેરફારને આધીન છે. એટલે આપ સાહેબને વિનંતી છે કે આમાં ફેરફાર થવો જોઈએ. આખા ગામની અમારી લાગણી છે સાહેબ.
અમે ધારાસભ્ય સાહેબશ્રીને પણ રજૂઆત કરી છે, છોટાઉદેપુરના પ્રભારી સાહેબને પણ.
ભારત માતા કી
અમારી માંગે પૂરી કરો, અમારી માંગે પૂરી કરો. બ્રિજને ટૂંકો કરો, બ્રિજને ટૂંકો કરો, બ્રિજની ડિઝાઇન કરો, બ્રિજની ડિઝાઇન ગામ લોકોને બધાને સાથે, ગામ લોકોને બધાને સાથે.
ઓકે. એમ okay, thank you, thank you, okay okay.
આજરોજ બોડેલીના સમગ્ર વેપારી આલમ આદરણીય કલેક્ટર સાહેબ, ડેપ્યુટી કલેક્ટર સાહેબ અને આરએનબીના અધિકારીઓને આવેદનપત્ર આપ્યું છે. અધિકારીઓને આવેદનપત્રની અંદર વેપારીઓની માંગણી માત્ર એટલી જ છે કે સરકારશ્રી તરફથી જે આ બ્રિજ બનાવવામાં આવે છે એનો વિરોધ નથી, પરંતુ સરકારશ્રી દ્વારા જે આ બ્રિજની ડિઝાઇન બનાવવામાં આવી છે જેનાથી જે નાનામાં નાના વેપારી છે એની રોજગારી ઉપર ખૂબ મોટી અસર થશે. જે લોકો સવારે કમાઈને સાંજે ખાય છે, જે લોકો રાત્રે મહેનત કરીને સવારે પોતાના પરિવારનું જીવન નિર્વાહ ચલાવે છે, એવા અસંખ્ય પરિવારો આ બ્રિજ જ્યાંથી શરૂ થાય છે અને જ્યાં પૂરો થાય છે એની વચ્ચે ઘણા બધા નાના નાના વેપારીઓ આની અંદર દુકાન કરે છે. આ વેપારીઓની માત્ર માંગણી એટલી જ છે કે સરકારશ્રી આ બ્રિજની ડિઝાઇન ચેન્જ કરે અને લોકોની રોજગારી ના છીનવાય એ માટે આજે સમગ્ર વેપારી આલમ આજે ડેપ્યુટી કલેક્ટર સાહેબ, આરએનબીના અધિકારીશ્રીને આવેદનપત્ર આપ્યું છે અને અમને શ્રદ્ધા અને વિશ્વાસ છે કે આ ગુજરાતના મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અમારી આ લાગણીને સમજશે અને જે તે ડિપાર્ટમેન્ટને એવી સૂચના આપશે કે ભાઈ, વેપારીઓની લાગણી સાથે રહીને આપણે આ વિકાસનું કામ કરીએ. આ વેપારીઓ પણ આદરણીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની વિકાસની ગાથા સાથે જોડાયેલા છે અને એમાં પણ એમનો સૂર પુરાવે છે. માત્ર રજૂઆત એટલી છે કે નાનામાં નાના વેપારીઓની જે રોજગારી ના છીનવાય એનું ધ્યાન રાખવામાં આવે. બસ આટલી વિનંતી અમારી છે. મારું નામ ઉમેશભાઈ શાંતિલાલ શાહ, પાવીજેતપુર.
ભારત માતા કી.
રેલવે ફાટક પર ઓવરબ્રિજ બનવાના ચક્રો ગતિમાન થયા છે અને જેની ટેન્ડર પ્રક્રિયા પણ હાથ ધરવામાં આવી છે, જેને લઈને સ્થાનિક આસપાસના વેપારીઓમાં ખૂબ વિરોધની લાગણી પ્રસરી છે એની ડિઝાઇન જોતા. અને સ્થાનિક દરેક વેપારીની એક જ માંગ છે કે ભાઈ, આ બ્રિજને ટૂંકો બનાવવામાં આવે અને આ બ્રિજને 300 મીટરની અંદર બંને બાજુ બનાવવામાં આવે. તદુપરાંત બ્રિજની આજુબાજુ જે 5.5 મીટરનો સર્વિસ રોડ આપવામાં આવ્યો છે એ બદલીને 3.75 મીટરનો કરવામાં આવે, જેથી દરેક વેપારીઓને એમની દુકાનની બહાર પાર્કિંગની અસુવિધા ઊભી થાય નહીં. સ્થાનિક લોકોમાં આને લઈને બહુ રોષ છે. પ્રશાસનને સ્થાનિક લોકો દ્વારા એક જ રજૂઆત છે કે ભાઈ, અમારી રજૂઆતો ધ્યાનથી સાંભળવામાં આવે અને આ બ્રિજની ડિઝાઇનમાં ચેન્જ કરવામાં આવે. અને જો આ બ્રિજની ડિઝાઇનમાં ચેન્જ કરવામાં નહીં આવે તો અમે ગાંધી ચિંધ્યા માર્ગ પર આગળ વધીશું અને આ બ્રિજ પિયર ડિઝાઇનનો બને તેની પણ અમારી માંગ છે.
શું નામ તમારું?
હાર્દિક પંડ્યા.